ભરૂચના કસક સ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, સ્થાનિક આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં પાર્ટીના સમર્થકો હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રકાશ મોદીએ પાર્ટીના સ્થાપના દિવસનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ભાજપ માત્ર રાજકીય પક્ષ નથી, પરંતુ દેશની વિકાસ યાત્રામાં સહભાગી બનાવતો એક સંસ્કાર છે તેમ તેઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. બપોરે 2 કલાકે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
6 એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો જન્મદિવસ. 6 એપ્રિલ 1980ના દિવસે ભારતીય જનતા પાર્ટી અસ્તિત્વમાં આવી અને એના પ્રથમ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયી રહ્યા. અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી છે અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી CR પાટીલજી છે. આ ભારતીય જનતા પાર્ટી એટલે એક સામાજિક સમરસતા અને એમાં પણ પંડિત દીનદયાલ ઉપાધ્યાય તેમજ શ્યામા પ્રસાદ મુખર્જીના એકાત્મ માનવવાદના સિદ્ધાંતને વરેલી છે.